Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક. તો એકદમ ઢાબા જેવું તીખું, સ્પાઇસી, એકદમ સોફ્ટ ફ્લફી ઢોકળી સાથે તૈયાર કરીશું. આ શાક તમે રોટલા, ભાખરી સાથે ખાશો તો ખાવાની મજા જ આવશે. તો ચાલો બનાવીએ એકદમ નવી સ્ટાઇલથી અસલ કાઠિયાવાડી ઢોકળીનું શાક. તો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને Subscribe કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઢોકળીનું શાક બનાવવા માટે આપણે પરફેક્ટ માપ લેવાનું રહેશે. તો મેં અહીંયા એક વાડકી જેટલો ચણાનો લોટ લીધો છે, સાથે એક વાડકી જેટલી છાશ લીધી છે અને એક કપ જેટલું આપણે પાણી લીધું છે. તો પાણી આપણે જરૂર મુજબ જ એડ કરવાનું છે. તો એક બાઉલમાં આપણે લોટને એડ કરી દઈશું. તો અહીંયા લોટના પ્રમાણ પ્રમાણે આપણે પાણી અને છાશ દોઢ ગણું લેવાનું છે. તો અહીંયા તમે એકલી છાશથી પણ ઢોકળી બનાવી શકો છો, કાં તો એકલા પાણીથી પણ ઢોકળી બનાવી શકો છો. તો અહીંયા છાશ એડ કરી આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો લોટના ગાંઠા ના પડે એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આમાં પાણી એડ કરીશું. તો અહીંયા આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈશું. તો આપણે બેટરને એકદમ સ્મૂથ બનાવવાનું છે. તો અહીંયા આપણે એક વાડકી છાશ અને અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલો મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે આપણે આને વઘારીશું. તો ઢોકળી બનાવવા માટે નોનસ્ટિક કે પછી જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. હવે આપણે એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ એડ કરીશું અને રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે અડધી પિંચ જેવી હિંગ એડ કરીશું. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી આપણે ઢોકળીનું બેટર એડ કરવાનું છે અને બેટર એડ કર્યા પછી આપણે તરત જ ઢોકળીના બેટરને હલાવતા રહેવાનું છે, નહીં તો બેટરમાં ગાંઠો પડી જશે. તો ગાંઠો ના પડે તેનું ખાસ ધ્યાન રાખી આપણે બેટરને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. તો સતત ચાર મિનિટ જેવું આપણે આ બેટરને હલાવતા રહીશું. તો ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો, ઢોકળીનું આ રીતનું બેટર થાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો બેટર આપણું નીચે ચીપકી જશે. તો ઢોકળીનો લોટ સરસ રીતે બફાશે તો જ તમારા ઢોકળીનો ટેસ્ટ આવશે, નહીં તો કાચી લાગશે ઢોકળી. હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ એડ કરી તો આ ઢોકળીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તેલ એડ કરવાથી આપણી ઢોકળીનો લોટ એકદમ સ્મૂથ બની જશે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સ્મૂથ બની ગયો છે. તો આ રીતનો લોટ આપણો ફરે આ રીતે ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણો ઢોકળીનો લોટ એકદમ રેડી થઈ ગયો છે.
તમે જેટલો લોટને શેકશો તેટલી જ તમારી ઢોકળી સરસ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આ રીતની પ્લેટ ઉપર આપણે થોડા એક એવા તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે જે લોટને શેક્યો છે તે આપણે આ પ્લેટમાં પાથરી દઈશું. તો લોટ જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે પ્લેટમાં પાથરવાનો છે. ઠંડો થશે તો પછી લોટ આ રીતે પથરાશે નહીં. તો તમારે ઢોકળી થાળીમાં પાથરવી હોય, પતલી પતલી પાડવી હોય તો તમે મોટી થાળીમાં પણ ઢોકળીને પાથરી શકો છો. તો અહીંયા મેં નાની થાળીમાં જ આ રીતે ઢોકળીને પાથરી છે. તો આપણે હવે આ બેટરને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે આપણે આમાંથી પીસીસ કટ કરીશું. તો આપણું બેટર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આના પીસીસ કટ કરી લઈએ. તો મેં અહીંયા ચેક્સમાં જ પીસીસ કટ કર્યા છે. તો તમે જોઈ શકો છો, આપણી ઢોકળી એકદમ સોફ્ટ, એકદમ ફ્લફી બની છે. તો આ રીતની ઢોકળી હશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે પરફેક્ટ મેજરમેન્ટથી તમે બનાવશો તો તમારી ઢોકળી એકદમ સોફ્ટ બનશે. હવે આપણે ઢોકળીને વઘારીશું. તો એક પેનમાં આપણે ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો અહીંયા ઢોકળીના શાકમાં તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે, તો વધારે તેલ એડ કરવાનું. હવે આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ ફૂટે એટલે આપણે આમાં જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે આમાં બે ત્રણ લવિંગ, એક ચક્રફૂલ, એક સૂકું લાલ મરચું, ચાર પાંચ મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને તેલમાં આપણે સોતે કરી લઈશું. તો કાઠિયાવાડી શાક બનાવતા હોય એટલે લસણની ચટણી તો એડ કરવી જ પડે. તો એક ચમચી આપણે લસણની ચટણી એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું. તો આપણે તેલમાં આ ચટણીને બરાબર સોતે કરી લઈશું. તો હવે આપણે આમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા છાશ એડ કરવાની હોય છે, પણ આપણે ગરમ તેલમાં છાશ એડ કરીશું તો છાશ ફાટી જશે. તો આપણે છાશ એડ અત્યારે નથી કરવાની. અત્યારે મસાલા પૂરતો જ આપણે પાણી એડ કરવાનું છે અને પાણી ઉકળે એટલે આપણે આમાં છાશ એડ કરવાની છે. તો તમારે પાણી એડ ના કરવું હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો અડધી પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું, એક ચમચી ગરમ ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે આગળ પણ એડ કરેલું છે, એટલે ધ્યાનથી એડ કરવું.
તો પાણીમાં એક ઉભરો આવે એટલે આપણે આમાં એક કપ જેટલી છાશ એડ કરીશું. તો છાશ એડ કરતા જઈશું અને આપણે હલાવતા જઈશું. તો ગરમ હોય ત્યારે છાશ એડ કરીએ તો છાશ ફાટી જતી હોય છે, પણ સતત આ રીતે આપણે હલાવશું તો આપણી છાશ ફાટશે નહીં. તો છાશ એડ કર્યા પછી આપણે આને ઉકળવા દઈશું. તો સતત હલાવતા રહીશું. તો આમાં ઉભરો આવે એટલે આપણે આમાં ઢોકળી એડ કરીશું. તો અહીંયા આપણે હલકા હાથે ઢોકળીને આ રીતે એડ કરી દઈશું. તો હવે આપણે આ ઢોકળીને ઢાંકીને પાંચ મિનિટ જેવું કૂક કરવાની છે. તો પાંચ મિનિટ જેવું થઈ જાય એટલે તમે જોઈ શકો છો, આપણી ઢોકળીનું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાનને સ્પ્રિંકલ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવે એવું આપણું ઢોકળીનું શાક બન્યું છે. તો આ ઢોકળીને તમે રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણું એકદમ કાઠિયાવાડી ટેસ્ટી મસાલેદાર ચટાકેદાર ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને Subscribe કરો. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.